નિરોણા ખાતે આવેલ હાઈસ્કૂલમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ અદ્ભુત યોગ અને પ્રાણાયામના દાવ કરી સૌને દંગ કરી દીધા હતા અને યોગ દિવસની શુભકામના પાઠવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ તેમજ સારસ્વત સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાના સંયુક્ત ઉપક્રમે વિશ્વ યોગ દિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નિરોણા ખાતે હાઈસ્કૂલમાં યોજાયેલ આ યોગ દિવસમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ યોગ પ્રાણાયામ કરી સૌને દંગ કરી દીધા હતા. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં આરોગ્ય સમિતિના ચેરમેન કરસનજી જાડેજાની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. શાળાના આચાર્ય ડૉક્ટર વી.એમ. ચૌધરી દ્વારા સૌ ઉપસ્થિત અતિથિ મહાનુભાવનું શાબ્દિક અને પુષ્પગુચ્છ વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથોસાથ પ્રાસંગિક ઉદ્બોધન પણ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. ચેરમેન કરસનજી જાડેજાએ સૌપ્રથમ એસએસસી તેમજ એચએસસીમાં 100% પરિણામ પ્રાપ્ત કરવા બદલ શાળાના આચાર્ય ડૉક્ટર ચૌધરી અને તેની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સાથોસાથ મુખ્ય અતિથિ કરસનજી જાડેજાએ સૌ વિદ્યાર્થીઓને ચોકલેટ અર્પણ કરી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. શાળાના શિક્ષક અલ્પેશ જાનીએ આભાર વિધિ કરી હતી. આ તકે યોગ દિવસના કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સ્ટાફ મિત્રો આશાબેન પટેલ, અલ્પાબેન ગોસ્વામી, કિશનભાઈ પટેલ, ભૂમિબેન વોરા, રમેશ ડાભી સહિતના લોકોએ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી હતી અને સૌને ડૉક્ટર ચૌધરી, કે જેઓ શાળાના આચાર્ય છે, તેમના દ્વારા વિશેષ શુભકામના પાઠવવામાં આવી હતી.